આગળ વાત કરીએ ખેડામાં મુખ્યમંત્રીની મુલાકાત બાદની એક્શનની. મુખ્યમંત્રી ખેડાની મુલાકાતે પહોંચ્યા અને ત્યારબાદ મામલતદારની બદલી કરવામાં આવી છે. ખેડા કલેક્ટર દ્વારા 80 નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી છે. એક સાથે 80 નાયબ મામલતદારની બદલીથી હડકંપ આવી ગયો છે. કરુણેશ લાઈવ જોડાયા છે મારી સાથે. કરુણેશ, આખરે એવું તો શું કારણ હતું, મુખ્યમંત્રીએ એમની મુલાકાત દરમિયાન શું નોટિસ કર્યું કે એક સાથે 80 નાયબ મામલતદારની બદલી કરવામાં આવી?
જીનુપુર, તો થોડા દિવસ અગાઉ મુખ્યમંત્રી દ્વારા ઓચિંતી મુલાકાત ખેડા પ્રાંત કચેરીની લેવામાં આવી હતી અને આ ઓચિંતી મુલાકાત દરમિયાન બંધ બારણે બેઠક મળી હતી અને એ પણ જાણવા મળ્યું છે કે અનેક ક્ષતિઓ, અધિકારીઓની અનેક ક્ષતિઓ તેમાં જોવા મળી હતી. ત્યારબાદ થોડા દિવસ અગાઉ, એટલે કે 2 દિવસ અગાઉ કલેક્ટર દ્વારા, ખેડા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા ઓચિંતી મુલાકાત મહુધા મામલતદાર કચેરીની મુલાકાત લેવામાં આવી હતી. ત્યાં પણ તેમને ઘણી ક્ષતિઓ જોવા મળી. આ ઉપરાંત નાયબ મામલતદાર ત્યાં પણ ગેરહાજર જોવા મળ્યા હતા અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ગઈકાલે એટલે કે શનિવારના રોજ, ચોથો શનિવાર હોવા છતાં, રજાનો દિવસ હોવા છતાં પણ કલેક્ટર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તમામ અધિકારીઓને સાથે રાખીને આ તમામ જે 80 અધિકારીઓ જે છે, નાયબ મામલતદારો છે, તેમનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું અને આજે રવિવારના દિવસ હોવા છતાં પણ આજના દિવસે આ બદલીનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. એટલે કે 80 નાયબ મામલતદારોની બદલીનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે, બદલી કરી દેવામાં આવી છે. ત્યારે જે પ્રકારે અનેક જે ક્ષતિઓ જણાઈ છે, અધિકારીઓની, નાયબ મામલતદારોની લાલિયાવાડી જોવા મળે છે, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ એક સાથે 80 નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી છે, જેમાં મહેસૂલ હોય, ઈ ધારા મામલતદાર હોય, આ તમામ જે મામલતદારો છે તેમની બદલી કરવામાં આવી છે. જીનુપુર.
કરુણેશ, માહિતી બદલ આભાર.